સુરતમાંથી વધુ એક બ્રેન્ડેડ થયેલા વૃદ્ધના અંગોનું દાન કરાયું હતું. કિડની, લીવર અને ચક્ષુઓનું દાન કરાતા પાંચને નવું જીવન મળ્યું છે. લોહાણા ઠક્કર સમાજના બ્રેન્ડેડ જાહેર થયેલા અડસઠ વર્ષીય બિપિન કુમાર દાસણીના પરિવારે ડોનેટ લાઈફના માધ્યમથી બિપિન કુમારના કિડની, લીવર અને ચક્ષુઓનું દાન કરી પાંચ વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી સમાજને નવી દિશા બતાવી છે. મૂળ પોરબંદર અને હાલ સુરતમાં પર્વત પાટિયા ખાતે રહેતા બિપિન કુમાર રિયલ એસ્ટેટના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. ગત એકત્રીસમી માર્ચના રોજ તેમને સવારે પાંચ કલાકે ખેંચ આવતા પરિવારજનોએ તેમને ડાયમંડ હોસ્પિટલમાં ન્યુરોફિઝિશિયન ડોક્ટર નીરવ સુતરિયાની સારવાર હેઠળ દાખલ કરી સારવાર શરૂ કરાઈ હતી. નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેન સ્ટ્રોક હોવાનું નિદાન થયું હતું. પરિવારજનોએ તેમને વધુ સારવાર માટે તારીખ બીજી એપ્રિલના રોજ સાંજે સાત કલાકે કિરણ હોસ્પિટલમાં દાખલ કર્યા હતા, જ્યાં ત્રીજી એપ્રિલના રોજ neuro surgeon doctor Bhaumik Thakor, neuro physician doctor Hina Faldu, doctor Nirav Sutariya, intensivist doctor Darshan Trivedi અને મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર મેહુલ પંચાલે બિપિન કુમારને બ્રેનડેડ જાહેર કર્યા હતા. વૃદ્ધ બિપિન કુમારને બ્રેનડેડ જાહેર કરાતા ડોનેટ લાઈફની ટીમે બિપિન કુમારના પરિવારને અંગદાન અંગે સમજાવતા તેમના પરિવારની સંમતિ બાદ તેમની કિડની, લીવર અને ચક્ષુઓનું દાન કરી પાંચને નવું જીવન આપ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.